અમદાવાદ જિલ્લામાં 77મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવી હતી. અમદાવાદ જિલ્લામાં 77મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવી હતી. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક પર્વને લઈ વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ દ્વારા પરેડ અને માર્ચ પાસ્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું. પ્રજાસત્તાક પર્વના પ્રસંગે સાયબર ફ્રોડ, ડ્રગ્સ અવેરનેસ સહિતના ટેબ્લોનું પણ પ્રદર્શન કરાયું હતું, જેનાથી જાહેર જનતાને યોગ્ય માહિતી સાથે જાગૃતિ વધારવાનો પ્રયાસ કરાયો હતો. ડીવાયસીએમ હર્ષ સંઘવીએ જાહેર જનતાને સંબોધન કરતા મેટ્રો ટ્રેન સેવાનો ઉપયોગ કરવા અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે અમદાવાદથી ગાંધીનગર સુધી મેટ્રો કનેક્ટિવિટી છે, જેનાથી મુસાફરી સરળ બને છે. મેટ્રો ટ્રેન સેવાનો વધુમાં વધુ ઉપયોગ કરો અને મેટ્રો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો પણ યોગ્ય ઉપયોગ કરો. શ્રી સંઘવીએ લોકોને ઉપયોગની સાથે જાળવણી અને સ્વચ્છતાની જવાબદારીનો પણ સંદેશ આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ઉપયોગ સાથે જાળવણી પણ કરો, સ્વચ્છ રાખો અને અન્ય લોકો ગંદકી ન કરે તે સુનિશ્ચિત કરો.
તો તિરંગો ગણતંત્રની ગાથા ગાય છે. વિશ્વ ફલક પર મારું ગુજરાત દમકે છે. અમદાવાદ જિલ્લો ઇતિહાસ, સાંસ્કૃતિક અને આધુનિક ઉદ્યોગનું જીવંત સંગમ છે. એક તરફ આપણી પાસે લોથલ જેવી હજારો વર્ષ જૂની વૈશ્વિક વેપાર સંસ્કૃતિનો વારસો છે, તો બીજી તરફ ધોલેરા, સાણંદ, માંડલ, હાંસલપુર જેવા ભવિષ્યના ભારતને આકાર આપતા વિસ્તારો છે. બીઆરટીએસ હોય કે મેટ્રો, રિવરફ્રન્ટ હોય કે આધુનિક શહેરી માળખું, રાજ્યના અન્ય શહેરોને અને દેશના અલગ અલગ શહેરોને અમદાવાદ માર્ગદર્શક બન્યું છે. એ દિવસો પણ હતા જ્યારે સાબરમતી નદીનો પટ એ સૂકો ભટ્ટ રહેતો હતો. આજે નરેન્દ્રભાઈ મોદીના વિઝનના નેતૃત્વમાં એ જ સાબરમતી રિવરફ્રન્ટ બનીને વિશ્વના પ્રવાસન નકશા પર ચમકી રહ્યું છે. નદીમાં ફરતી ક્રૂઝ, કલાત્મક અટલ બ્રિજ અને ફ્લાવર શો હોય કે કાઇટ ફેસ્ટિવલ, આ આધુનિક અમદાવાદની ઓળખ છે. ભારતનું પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી હોવાનું બહુમાન ધરાવતું આપણું અમદાવાદ પ્રાચીન વિરાસત અને આધુનિક વિકાસને સાથે રાખીને ચાલનારું શહેર છે. અમદાવાદનો વિકાસ નૂતન સીમાઓ વટાવી ચૂક્યો છે. સાણંદ, ચાંગોદર માંડલ અને વિરમગામ આજે ગ્લોબલ ઇન્ડસ્ટ્રીયલ હબ બન્યા છે. વિશ્વની ખ્યાતનામ કંપનીઓ આજે આ વિસ્તારમાં પોતાના પ્લાન્ટ સ્થાપી રહ્યું છે. વાઇબ્રન્ટ સમિટના માધ્યમથી ગુજરાતના યુવાનોનું ભવિષ્ય ઉજ્જવલ બન્યું છે. ધોલેરા એ ભારતનું પ્રથમ આયોજનબદ્ધ સ્માર્ટ ઇન્ડસ્ટ્રીયલ શહેર બન્યું છે, જ્યાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વૈશ્વિક ધોરણની સુવિધાઓ અને ઉદ્યોગ માટે અનુકૂળ વાતાવરણ વિકસાવવામાં આવી રહ્યું છે. ખંભાતની ખાડીઓ ઉપર આકાર પામી રહેલું આ શહેર વિશ્વનું સૌથી મોટું અને સ્માર્ટ ઇન્ડસ્ટ્રીયલ હબ બનવા જઈ રહ્યું છે. ધોલેરા એ માત્ર ઉદ્યોગો માટે નથી, પણ તે માનવ કેન્દ્રિત અને ટેકનોલોજી આધારિત ફ્યુચર સિટી છે, જેની માંગ દુનિયાભરમાં વધી રહી છે. જે સાણંદ પહેલા બંજર જમીનો માટે જાણીતું હતું, તે સાણંદ આજે વડાપ્રધાન શ્રીના વિઝનથી દેશ અને દુનિયાનું સેમી કંડક્ટર હબ બનવા જઈ રહ્યું છે. હાઈટેક મેન્યુફેક્ચરિંગ અને સેમી કંડક્ટર ક્ષેત્રે ગુજરાત દેશની આત્મનિર્ભર ભારતની યાત્રામાં મજબૂત યોગદાન આપી રહ્યું છે. આ છે આત્મનિર્ભર ભારતની સાચી તસવીર. સાણંદની પાસે ખોરજમાં દેશનો પહેલો પ્રાઇવેટ સેટેલાઇટ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ પણ આકાર લઈ રહ્યો છે. આપણા સૌ માટે ગૌરવની વાત છે. એ જ ખોરજમાં દર વર્ષે 10 લાખ ગાડીઓનું મેન્યુફેક્ચરિંગનું કામ જ્યારે એમઓયુ થયું અને એક મારુતિની કંપની એ ગુજરાતમાં દર વર્ષે 20 લાખ ગાડીઓ મેન્યુફેક્ચરિંગ કરવાનું છે. જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી કાલ દરમિયાન ગુજરાતને ઓટો મેન્યુફેક્ચરિંગ હબ તરીકે વિકસાવવાનું વિઝન લોકો સામે મૂક્યું, ત્યારે અનેક સો કોલ્ડ ઇન્ટેલિજન્ટ લોકો દ્વારા આને સપનું ગણાવવામાં આવ્યું. કુલ મળીને 5482 જેટલા ડ્રગ્સ પેડલરો અને આરોપીઓને જેલના સલિયા પાછળ ધકેલી લીધા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં હજી વધુ મજબૂતાઈથી અમે કામગીરી કરશો. અહીંયા બેઠેલી બહેનો, તમને સૌને જાણીને મનમાં સંતોષ થશે, ગુજરાત દેશનું સૌથી સુરક્ષિત રાજ્ય છે. બધા જ રાજ્યો કરતા આજે ટકાવારી, આંકડા, ઘટના, આ બધામાં ગુજરાત સુરક્ષામાં નંબર 1 જ છે. પરંતુ તોય કોઈ બહેનો ઉપર કોઈ બી પ્રકારના અત્યાચાર, કોઈ બી પ્રકારની કોઈ ખરાબ નજર કરીને બી જોઈને તો એ આપણે ક્યારેય ના પોસાય. ગુજરાતે દેશભરમાં સૌથી વધુ, સૌથી ઝડપથી ફાંસીઓ અપાવવામાં બી ગુજરાત નંબર 1 રાજ્ય છે. ગુજરાતે 14 નરાધમોને ફાંસીની સજાઓ અપાવી અને એ સજા બી ગણતરીના દિવસોની અંદર. દીકરીઓ સામેના અત્યાચારના કિસ્સાઓમાં 907 ગુનેગારોને આજીવન કેદની સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત થઈ. ઝડપી ચાર્જશીટમાં બી દેશભરમાં ગુજરાત નંબર 1 છે. 1500થી વધારે કેસોમાં 15થી 30 દિવસની અંદર ચાર્જશીટ કરવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ. ગુમ થયેલા બાળકોને ગુજરાત પોલીસે 5 વર્ષમાં 17,471 ગુમ થયેલા બાળકોને શોધીને તેમના માતા પિતાને પરત કર્યા, એમનું પુનઃ મિલાન કરાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. તેમજ કુલ 66,497 જેટલા બાળકોને શોધવામાં પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. ગુજસીટોક સંગઠિત ગુનેગારો સામે ગુજરાત ખૂબ મજબૂતાઈથી કામ કરી રહી છે. 2025માં જ 338 ગુંડાઓને જેલ ભેગા કરી લેવામાં આવ્યા છે. ઘરેથી જેલ જતા જતા સીધા ના ચાલી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી. આ જ પ્રકારના ગુંડાઓનું દબાણ હટાવવામાં બી ગુજરાત પોલીસે ખૂબ સારી કામગીરી કરી છે. હજારો દબાણો હટાવવામાં ગુજરાત પોલીસે જે કામગીરી કરી છે એ અદ્ભુત છે અને આવનારા દિવસોમાં આ જ જમીનો રાજ્યના નાગરિકોને હિતમાં વાપરવામાં આવશે. ગુજરાત પોતાની સંસ્કૃતિ અને સ્વાભિમાન માટે હંમેશા અગ્રેસર રહ્યું છે.